ગુજરાતમાં ચાર વર્ષની વાતો ભૂપેન્દ્રભાઈ સરકાર રિન્યુઅલ એનર્જી જે ચોખ્ખી એનર્જી કહી શકાય એ ક્ષેત્રની વાતો કરતા હોય પણ છેલ્લા દસ વર્ષમાં કેન્દ્રની સરકારો કે ત્રીસ વર્ષમાં ભાજપની ગુજરાતમાં સરકાર હોય મોંઘું પેટ્રોલ આસમાને ભાવ છેલ્લા અગિયાર વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે

સરકાર કયા પ્રકારનું કામ કરી રહ્યું છે એનો પોર્ટ રિપોર્ટ એ કેન્દ્રની સરકારે જ આપ્યો છે જે પ્રકારે વાહનો મોંઘા હોય પેટ્રોલ મોંઘું હોય એ વખતે ઇલેક્ટ્રિક વ્હીકલ સસ્તા મળે ઇલેક્ટ્રિક વેહિકલની ઉપલબ્ધિ મળે એના માટેનું તંત્ર સારું મળે ચાર્જિંગ પોઈન્ટ સારા મળે આ તમામ વસ્તુની વિગતો માટેનો એક અહેવાલ એ કેન્દ્રની સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યો જેનું નામ છે ઇન્ડિયન ઇલેક્ટ્રિક મોબિલિટી ઇન્ડેક્સ બે હજાર ચોવીસ જે દર્શાવે છે કે સમગ્ર ભારતમાં બે હજાર પંદર પછી જે ઇલેક્ટ્રિક વિહીકલો આવવાના શરૂ થયા એ પછી કયા રાજ્ય દ્વારા ઇલેક્ટ્રિક વિહીકલ માટેની નીતિ અમલ કરવામાં આવી કયા પ્રકારની માવઠાકીય સુવિધા કરવામાં આવી કયા પ્રકારના ઇન્સેન્ટિવ આપવામાં આવ્યા સબસિડી આપવામાં આવી અને આ બધું કર્યા પછી આજની તારીખે આ પ્રકારના સરકારમાં રાજ્ય રાજ્યની સ્થિતિ એ કઈ છે એ રજૂ કરવામાં આ રિપોર્ટમાં વિગત આપવામાં આવી છે જેમાં ગુજરાતમાં સમગ્ર દેશમાં એ મોબિલિટી ઇન્ડિયન ઇલેક્ટ્રિક મોબિલિટી ઇન્ડેક્સમાં ગુજરાત સમગ્ર દેશમાં સોળમા ક્રમાંકે આવે છે જેના અલગ અલગ પેરામીટર જે દર્શાવે છે જેમાંનો સૌથી અગત્યના પેરામીટર આપણે વાત કરીએ તો આ રિપોર્ટ જે કહે છે એમાં ખાનગી ક્ષેત્રે નવીનતા રિસર્ચ ડેવલપમેન્ટ ઇવી ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જાહેર ક્ષેત્રોમાં રોકાણ ઇલેક્ટ્રિક વ્હીકલ ખાનગીમાં અને કોમર્શિયલમાં કેટલો વપરાશ થઈ રહ્યો છે આ તમામ વિગતો આ રિપોર્ટમાં આપી છે જેના સૂચકાંકમાં ગુજરાત એક થી દસમાં પણ ક્યાંય રાજ્યમાં જોવા મળતું નથી જ્યારે ગુજરાતથી નાના રાજ્યો જે કહી શકાય જે નાણાકીય સત્તા ધરાવતા નથી જે ગુજરાતને પ્રગતિશીલ અને ગતિશીલની વાતો કરતા હોય એવામાં પણ ગુજરાત 16મા ક્રમાંકે જોવા મળે છે એ ખરેખર ખૂબ દુઃખની વાત છે ગુજરાતમાં રાજકોટ અમદાવાદ સુરત આ બધા પોલ્યુટેડ પોલ્યુટેડ સિટીમાં સમગ્ર દેશમાં આવતા હોય એવામાં એક રિન્યુએબલ એનર્જી તરીકે ઇલેક્ટ્રિક વહીકલ વાપરવું જોઈએ ઉપયોગ કરવો જોઈએ એની સરકાર દ્વારા એનો ઇમ્પોર્ટન્સ દેવું જોઈએ એની જગ્યાએ જે આંકડા દર્શાવે છે એમાં સરકારની ઈચ્છા શક્તિ અને સરકારની ઉદાસીનતા સામે આવી છે જ્યારે 5 વર્ષ 4 વર્ષ સરકાર ભૂપેન્દ્ર સરકારો થયા છે એ જ પ્રમાણે ગુજરાતમાં ગુજરાત ઇલેક્ટ્રિક વહીકલ એક્ટ એટલે કે પોલિસી 2021 માં લાગુ કરવામાં આવી 4 4 વર્ષ થયા પછી પણ ગુજરાતની જે પરિસ્થિતિ ઇલેક્ટ્રિક વહીકલના માળખાની સુવિધા છે એ આપણી સામે રાખવા માંગીશ ઇલેક્ટ્રિક વાહનો ખરીદવામાં અને સરકાર દ્વારા પ્રોત્સાહન કરવામાં સત્તરમા ક્રમાંકે ગુજરાત આવે છે જ્યારે આમાં માત્ર ઓગણચાલીસ પોઈન્ટ એમને કવર કર્યા જે સો માંથી મળવામાં આવે છે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ જે ખૂબ મહત્વનું કહી શકાય ઇલેક્ટ્રિક વ્હીકલમાં રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં ગુજરાતનું કયું સ્થાન છે તે આખા દેશમાં બારમા સ્થાને આવે છે અને માત્ર છેતાલીસ સ્કોર એને અચીવ કર્યો છે ઈવી રિચાર્જ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ જ્યારે તમે ખાનગી વ્હીકલ લઈને રસ્તા નીકળ્યા હોય એવી સ્ટેશન હોવું જોઈએ એવી ચાર્જિંગ પોઈન્ટ હોવા જોઈએ એવી ચાર્જિંગ પોઈન્ટના ડેવલપમેન્ટ અને વિકાસ માટે સમગ્ર ભારતમાં ગુજરાત અઢારમાં ક્રમાંકે આવે છે જેમાં માત્ર ચુમ્માલીસ જેટલો સ્કોર આ સરકારે મેળવ્યો છે સૌથી મહત્વની વાત ખાનગી ઇલેક્ટ્રિક વ્હીકલો સરકાર પોતે તો ઈચ્છતી નથી કે પોતે સરકારના તંત્રમાં ઇલેક્ટ્રિક વ્હીકલનો ઉપયોગ થાય પરંતુ ખાનગી જે ઉપયોગ ક્રિયા છે એમાં પણ 15 માં ક્રમાંકે આવે છે અને 51 નો સ્કોર એમને અચીવ કર્યો છે સૌથી રસપ્રદ બાબત જે કહી શકાય એ કોમર્શિયલ વહીકલ છે ખાનગી વહીકલ ઉપયોગ થાય પણ પરિવહનમાં સૌથી મોટો ફાળો જે આપકો એ કોમર્શિયલ વહીકલ છે કોમર્શિયલ વહીકલ માં ગુજરાત સ્થિતિ જોવા જોઈએ આખા ભારત માં 27 માં ક્રમાંકે આવે છે અને 100 માંથી માત્ર 5 માર્ક આ ગુજરાત સરકારે મેળવ્યા છે આ દર્શાવે છે કે ગુજરાતની જે કહેવાતી રિન્યુએબલ અને ક્લીન એનર્જીની જે જાહેરાતો છે પોકળ દાવાઓ છે એ કેન્દ્ર સરકારના રિપોર્ટે ખુલ્લા પાડી છે જે આંકડા સરકારે પોતાની વેબસાઇટ પર મૂક્યા છે ગુજરાત સરકારે એમાં દર્શાવે છે કે ગુજરાતમાં માત્ર નવસો ને ઇલેક્ટ્રિક બસો આજે ચાલી રહી છે ચાર ચાર વર્ષ થયા આ પોલિસીને લાગુ થયા પછી પણ આજે ગુજરાતમાં માત્ર નવસો સાળ જેટલી ઇલેક્ટ્રિક બસો ચાલી રહી છે એક વર્ષમાં સમગ્ર દેશમાં કરોડ લાખ જેટલા ટુ ખરીદાય છે છે થાય જેની જગ્યાએ ભાજપ સરકારે વર્ષ બે હાજર પંદર થી લઈને બે હાજર એકવીસ સુધી આ છ વર્ષમાં ગુજરાતમાં માત્ર સાત હજાર નવસો ને ત્રેવીસ જેટલા ટુ વ્હીલર વિદ્યાર્થીઓને પહોંચતા કર્યા છે એટલે વાતો કરવાની કે અમે ઇલેક્ટ્રિક વ્હીકલ પર સબસીડી આપીએ ઇલેક્ટ્રિક વ્હીકલ લોકોને મુહાયા કરાવીએ અને એના કારણે પર્યાવરણ સુધરે પણ સરકારની નીતિ સુધરતી નથી સરકારની નીતિમાં તંત્રમાં જે ભ્રષ્ટાચાર છે એના કારણે આજે સામાન્ય નાગરિકને વિદ્યાર્થીઓને ઇન્ડસ્ટ્રીયલમાં કામ કરતા વર્કરો માટે ખાસ બસ એટલે ટુ વ્હીલર આપવામાં આવે આ તમામ વસ્તુમાં પોલિસી પેનાલિસના કારણે આજે ગુજરાત ઇલેક્ટ્રિકલ મોબિલિટી ઇન્ડેક્સમાં સોળમા ક્રમાંકે પહોંચ્યું છે એ જ પ્રમાણે 2018 થી 21 માં જે બસ રજીસ્ટર થાય એ સમગ્ર ભારતમાં 11 લાખ બસો એટલે કે કોમર્શિયલ વ્હીકલ રજીસ્ટર થયા છે જ્યારે ગુજરાતમાં 2018 થી 21 માં માત્ર 77 જેટલી ઇલેક્ટ્રિક વ્હીકલ એ ગુજરાતમાં રજીસ્ટર થઈ છે એટલે દર્શાવે છે કે ગુજરાતની જે કહેવાતી ઇલેક્ટ્રિકલ માટેની રિન્યુઅલ એબિલિટી માટેની જે પોલિસી છે એ પોલિસી પેરાલિસિસ છે ચાર ચાર વર્ષ થયા પછી પણ જો સરકાર નાગરિકોને પેટ્રોલ ડીઝલ મોકુ થયું હોય ઇથેનોલમાં વીસ ટકા ભરીને પેટ્રોલ આપવામાં આવે અને એમાં પણ એમને રાહત ના આપવામાં આવે ત્યારે નાગરિક જ્યારે ઉત્તમ વિકલ્પ તરીકે ઇલેક્ટ્રિક જોતો હોય અને એમાં સરકારની ઉદાસીનતા હોય ત્યારે ખરેખર ગુજરાતના જે પાત્ર હક અધિકાર કહેવાય મળવા પાત્ર રાહત કહેવાય એ રાહત મળતી નથી સરકારના પોતા રિપોર્ટમાં આ પ્રકારનો ખુલાસો થાય ત્યારે આપના માધ્યમથી ગુજરાતની સરકારને પૂછવા માંગુ છું કે છેલ્લા ચાર વર્ષથી સરકાર શું કરતી હતી સરકાર માળખાકીય સુવિધામાં કે આવે સરકાર ડેવલપમેન્ટમાં કઈ ના કરે સરકાર કોમર્શિયલ વ્હીકલમાં માત્ર પાંચ માર્ક લઈને આવે એટલે આ દર્શાવે છે કે સરકારે સત્વરે માળખાકીય સુવિધા જેવી કે ઇલેક્ટ્રિકલ ચાર્જિંગ જેવી કે રિસર્ચ ડેવલપમેન્ટના સેન્ટર જેવી કે ખાનગી વ્હીકલોની પરચેસમાં એમને સરકારે કામ કરવું જોઈએ અને તાત્કાલિક આ પ્રકારની કામગીરી કરે એ કોંગ્રેસ પક્ષમાં